કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં, જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે. બસ તમે વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપમેળે કિનારે થતો જશે. નસીબનું ક્યારેય કોઈ ઝૂંટવી શકતું નથી અને જે ઝૂંટવી જાય એ ક્યારેય નસીબમાં હોતું નથી. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે કુદરત કોઈ આંગળી પકડનાર મોકલી જ દેશે. કદાચ આનું નામ જ જિંદગી છે. એવી વ્યક્તિને ક્યારેય પરાજિત ન કરી શકાય જેની પાસે શક્તિ અને સહનશક્તિ બંને જ હોય. જેણે પોતાનો સમય ખરાબ જોયો છે ને સાહેબ, જે વ્યક્તિએ પોતાનો સમય ખરાબ જોયો છે ને સાહેબ, એ વ્યક્તિ ક્યારેય કોઈનું ખરાબ નહીં કરી શકે. વિધાતાએ લખેલા લેખ અને મા બાપે આપેલા સંસ્કાર ક્યારેય ખોટા નથી હોતા. જ્યારે સમય ન્યાય કરે ને ત્યારે જ્યારે સમય ન્યાય કરે ત્યારે સાક્ષીની પણ જરૂર સાહેબ નથી હોતી. વ્યક્તિમાં જો સુંદરતાની ખોટ હોય તો સારા સ્વભાવથી પૂરી શકાય, પરંતુ સારા સ્વભાવની ખોટ હોય કદી સુંદરતાથી પૂરી શકાતી નથી. શોધવા હોય તો તમારી ચિંતા કરવાવાળાને શોધજો. શોધવા હોય તો તમારી ચિંતા કરવાવાળાને શોધજો, ઉપયોગ કરવાવાળા તો તમને શોધી જ લેશે. લક્ષ્ય પ્રાપ્તિ માટે એક ડગલું આગળ તો વધો. લક્ષ્ય પ્રાપ્તિ કરવા માટે એક ડગલું આગળ તો વધો, બીજું પરમાત્મા ભરાવશે. તમારો પ્રિય મિત્ર બીજી જ્ઞાતિનો હશે સાહેબ, તમારો પરમ મિત્ર હશે તે બીજી જ્ઞાતિનો હશે, પણ જો તમારો મોટામાં મોટો શત્રુ હશે ને તો સાહેબ તમારી જ જ્ઞાતિનો હશે. આભાર મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.